Audio Jungle. Audio Jungle.
Dantiwada તાલુકાની આંગણવાડીની બહેનોની હડતાલ છઠ્ઠા દિવસે પણ યથાવત જોવા મળી હતી. દાંતીવાડા તાલુકાની આંગણવાડી અને તેડાગરની બહેનો પડતર માગણીઓને લઈને હડતાલ ઉપર ઉતરી હતી, જે અંગે સરકારમાં રજૂઆત કરવા છતાં દાંતીવાડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં છ છ દિવસ થઈ ગયા હોવા છતાં સરકારનું પેટનું પાણી ન હલતા આજે છઠ્ઠા દિવસે પણ આંગણવાડીની બહેનો હડતાલ ઉપર જોવા મળી હતી. અને રોજે રોજ બાળકોના કલરવથી આ ગુંજતી આંગણવાડીઓ આજે છેલ્લા છ દિવસથી સુનીસમ ભાસી રહી છે. દાંતીવાડા તાલુકાની એકસો ઓગણત્રીસ આંગણવાડી અને જેમાં એકસો વીસ જેટલી તેડાગર બહેનો દસ પડતર માગણીઓને લઈને મામલતદાર કચેરી ખાતે છેલ્લા છ દિવસથી હડતાલ ઉપર ઉતરી છે. આંગણવાડીની બહેનો હડતાલ ઉપર જવા અંગે દાંતીવાડા મામલતદાર માધવીબેન પટેલને આવેદનપત્ર આપી લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અઠવાડિયું થવા આવ્યું છતાં કોઈ નક્કર પરિણામ ન મળતા હડતાલ હજુ યથાવત જોવા મળી રહી છે.
મારી સરકાર જોડે એ આશા છે, અમે આંગણવાડી અને હેલ્પર બહેનો આજ સાત દિવસથી અહીંયા હડતાલ ઉપર બેઠા છીએ. અમારી માંગણી દસ છે, એની અંદર અમારું માનદ વેતન હટાવે અને જે માનદ વેતન હટાવી અને અમારી જે વધારાની કામગીરી છે એ ઓછી કરે, અને વારંવાર જે ઓનલાઈન અને આ તે કામગીરી અમારા ઉપર આપવામાં આવે છે એ પણ બંધ કરે, અને પછી ચોપડા અથવા મોબાઈલ આ બંનેમાંથી એક જ કામગીરી હોવી જોઈએ. વારંવાર હેરાન પરેશાન બંનેથી અમે થઈએ છીએ, એ થવા ન જોઈએ. અને વાત મુદ્દો એ જ છે કે અમારું માનદ વેતન હટાવવું જ જોઈએ.
હડતાલનો આજે છઠ્ઠો દિવસ, શું કહેશો?
આજે અમે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો છ છ દિવસથી હડતાલ પર છીએ, પણ હજી અમારા પ્રશ્નોનો કોઈ ઉકેલ આવ્યો નથી અને જ્યાં સુધી અમારા પ્રશ્નોનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે ઉગ્ર આંદોલન કરવાના છીએ.